જામનગર ફેમસ કામણગારીમાં જોરદાર પ્રીમિયમ ક્વોલિટીના કોટ સેટ લઈને આવી ગયા છે. જે કામણગારીમાં છે ને, આ કોન્સેપ્ટ કોઈ દિવસ નથી આવ્યું. જોરદાર વસ્તુ છે, તમને દેખાડી દઉં ખોલીને. ડબલ કલરમાં, મીન્સ કે કોન્ટ્રાસ્ટ બેઝ ઉપર મસ્ત એકદમ શોર્ટ લેન્થ ઉપર જે પહેરતા હોય ને, એના રીલ શેર કરી દેજો. એકદમ હેવી મટીરિયલ ને ફિનિશિંગવાળું વર્ક લઈ આવ્યા છીએ માત્ર 699 રૂપિયાની રેન્જમાં. એમથી લઈ ને 4XL સુધીની આમાં સાઇઝ તમને મળી જશે. ને એમાં નીચે જે બોટમ છે ને, વ્હાઇટ કલરનું રહેવાનું છે. એકદમ હેવી મટીરિયલ. જો વ્હાઇટ કલર હોય ને એટલે જાડું મટીરિયલ આપવું પડે, કારણ કે ટ્રાન્સપરન્ટ લાગે. એટલે મસ્ત કોટન સાટીનનું મસ્ત હેવી મટીરિયલ લઈ આવ્યા છીએ. ને પીસ પહેર્યું હોય ને તો 10 જણા પૂછે ક્યાંથી લીધું છે. એકદમ હેવી ક્વોલિટી ને શોર્ટ લેન્થ. આ કોન્સેપ્ટ છે ને અત્યારે બધાય બહુ પસંદ કરે છે. જો એકદમ ફૂલ ટ્રેન્ડમાં છે. શોર્ટ લેન્થ ઉપર નીચે મસ્ત પેન્ટ રહેવાનું છે આમાં. એમથી લઈને 4XL સુધીની સાઇઝ છે. પ્રીમિયમ ક્વોલિટી ને બધા મસ્ત કલર રહેવાના છે. સાઇઝ જો આની એકદમ જમ્બો સાઇઝ રહેવાની છે ને ફિનિશિંગ કપડાનું અત્યારની લેટેસ્ટ વસ્તુ કામણગારીમાં મસ્ત મળી જવાનું છે. આની પેન્ટ રહેવાની છે. એમથી લઈને 4XL સુધીની સાઇઝ મળી જશે 699. ને ડબલ એક્સેલથી મોટી સાઇઝ લેશો ને તો તમને ખબર જ છે, 50 રૂપિયા પ્લસ થઈ જશે, એટલે 750ની રેન્જમાં ડબલ એક્સેલથી મોટી સાઇઝ થવાની છે. એના સિવાય જોરદાર મસ્ત શાઇનિંગવાળું મટીરિયલ ને આખું થ્રેડ વર્ક ફિનિશિંગવાળું, સેમ રેન્જ માત્ર 699 રૂપિયાની રેન્જમાં હેવી મટીરિયલ ઉપર લઈ આવ્યા છીએ. આમાં પણ તમને એમથી લઈને 4XL સુધીની સાઇઝ મળી જશે. પ્રીમિયમ ક્વોલિટી છે, ચીલા ચાલુ વસ્તુ નથી. આ એની પેન્ટ રહેશે. પેન્ટમાં મસ્ત હાઈ ક્લાસ નીચે વર્ક કરેલું જોરદાર મટીરિયલ છે, જોરદાર વસ્તુ છે ને બજાર કરતાં એકદમ રિઝનેબલ રેન્જ એટલે 699 રૂપિયા. આમાં જે કલર ચાર્ટ છે ને બધા મસ્ત ને આનું કપડું તો મસ્ત છે, શાઇનિંગવાળું જોરદાર. ને જે વર્કનું જે ફિનિશિંગ છે ને નજીકથી જો, એકદમ ફિનિશિંગવાળું વર્ક કરેલું, માત્ર 699 રૂપિયાની રેન્જમાં કામણગારીમાં તમને મળી જવાનું છે. બધા મસ્ત આમાં કલર ચાર્ટ રહેવાના છે. જો ગોલ્ડન કલર ખોલીને દેખાડ દઉં, અત્યારનો લેટેસ્ટ કલર, જે આ મેજેન્ટા કલર, બધા મસ્ત કલર. ને આ કોટ સેટમાં ન્યૂ કલર છે અત્યારે, ડાર્ક વાઇન કલર, આ મસ્ત કલર છે. એમથી લઈને 4XL સુધીની સાઇઝ મળી જશે માત્ર 699 રૂપિયામાં. ડબલ એક્સેલથી મોટી સાઇઝ લેશો તો 50 રૂપિયા પ્લસ થઈ જશે. કામણગારીમાં પહોંચી જાઓ ન્યૂ કોટ સેટ લેવા ને આપણી આઈડી કામણગારીને ફોલો કરો, શેર કરો.